નમસ્તે. અહીંયા ઉપસ્થિત મહેમાનશ્રી, આચાર્યશ્રી, ગુરુજનો તથા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે હું રાધિકા પરમાર તમને સ્વચ્છતા વિશે વક્તવ્ય આપીશ, તો તમે મને ધ્યાનપૂર્વક સાંભળજો. અહીંયા હું આવી છું કહેવાને ઘણું. અમાવસનો ચાંદ તો આપ સૌએ જોયો જ હશે, પરંતુ હું તો પૂનમનો સૂરજ લઈને આવી છું. આજનો મારો વિષય એટલે કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા. આ વાક્ય કહેનાર ગાંધીજી પોતે જ સ્વચ્છતાના પૂજારી હતા. કહેવાય છે કે સરી જતા સમય પર કોણે નજર કરી છે? આ ખરી જતા ફૂલોની કોણે કદર કરી છે? પર્યાવરણે તો આપણને ઘણી બધી દેન આપી છે, પરંતુ તેને સ્વચ્છ રાખવા કોણે કમર કસી છે? આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીએ નવી દિલ્હીમાં રાજપથ ઉપર બે હજાર ઓગણીસના રોજ સ્વચ્છ ભારત મિશનની શરૂઆત કરતાં કહ્યું કે આપણે સૌ મહાત્મા ગાંધીજીના સ્વચ્છ ભારત અભિયાનના મિશનને પૂરું કરી શકીએ તેમ છીએ. બે ઓક્ટોબર બે હજાર ચૌદના રોજ એક રાષ્ટ્રીય આંદોલનના સ્વરૂપમાં આ સ્વચ્છ ભારત મિશનની શરૂઆત કરવામાં આવી. ન ગંદકી કરીશું, ન કરવા દઈશું, આ મંત્ર આપ્યો. આ મંત્રને આપણે ગામ, શહેર અને રાજ્યો સુધી પહોંચાડી સ્વચ્છતા અંગે વિચાર કરવો પડશે. આ નીલ ગગન, ખળખળ વહેતા ઝરણા, ઘૂઘવાટા મારતા સાગરો, મંદ મંદ વહાતો વાયરો, મહેકતી માટી વગેરેને જો કોઈએ નુકસાન પહોંચાડી અસ્વચ્છતા દાખવી અને વધારે નુકસાન પહોંચાડ્યું હોય તો તે માત્ર ને માત્ર એક માનવી જ છે. આ કાળા માથાળા માનવીને શું થઈ ગયું છે કે તેણે કુદરતના રંગીન કેનવાસ પર ફક્ત કાળી શાહી જ ઢોળી છે અને ગંદકીનું સામ્રાજ્ય ખડકી દીધું છે? આલ્બર્ટ આઇન્સ્ટાઈનના શબ્દમાં જો હું કહું તો આ પૃથ્વી પર મધમાખી લુપ્ત તો આ પૃથ્વી વિલુપ્ત થઈ જશે. તેથી જ આપણે ગંદકી કરવી જોઈએ નહીં અને અને ગંદકી જેવી ગંભીર સમસ્યાને વધારે ઉત્તેજન આપવું જોઈએ નહીં. આપણા કવિ શ્રી ઉમાશંકર જોશીએ કહ્યું છે કે વિશાળે જગ વિસ્તરે નથી એક જ માનવી, વિશાળે જગ વિસ્તરે નથી એક જ માનવી. પશુ છે, પંખી છે, પુષ્પ વનોની છે, વનસ્પતિ. જ્યાં ગંદકી હોય છે ત્યાં ડેન્ગ્યુ, મેલેરિયા જેવા અસંખ્ય રોગોએ જન્મ લીધો હોય છે. ગાંધીજીએ એક વાક્ય કહેલું કે મને મને મારા દેશની ગરીબી પર નહીં, પરંતુ મને મને મારા દેશની ગંદકીને લીધે શરમ અને સંકોચ અનુભવાય છે. એક હિન્દી કવિએ સાચું જ કહ્યું છે, આસાન કાર્ય હૈ સફાઈ કરના, હમારી આહતે ઉસકી ગુલામ હૈ.
आसान कार्य है स्वच्छता रखना, हमारी बातें उसकी ગુલામ હૈ. મહાત્મા ગાંધીજીએ જે ભારતનું સપનું જોયું હતું તેમાં માત્ર રાજકીય આઝાદી ન હતી, પરંતુ તેમાં એક સ્વચ્છ અને વિકસિત દેશની કલ્પના પણ હતી. મહાત્મા ગાંધીજીએ જેવી રીતે ભારત દેશને આઝાદી અપાવી છે, ગુલામીની બેડીઓને તોડી અને ભારત માતાને એક નવા મુકામ પર પહોંચાડ્યું હોય, તો હવે આપણું પણ કર્તવ્ય છે કે સ્વચ્છતા દાખવી મા ભારતનું ગૌરવ અને સન્માન વધારીએ. કહેવાય છે કે થૂંકને કી નહીં એ ધરતી મૈયા, બદલો અપની આદત ભૈયા. થૂંકને કી નહીં એ ધરતી મૈયા, બદલો અપની આદત ભૈયા. ન કરો કિસી પડોશી કા ઇંતજાર, દેશ હે સબકા, બઢાઓ સ્વચ્છતા અભિયાન. આથી જ કહેવાય છે કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા, એ જ સુખ શાંતિનો પુણ્ય સ્ત્રોત છે. સ્વચ્છતા ત્યાં પવિત્રતા, એ માનવને પૂર્ણ માનવ બનાવે છે. સ્વચ્છતા ત્યાં પ્રભુતા, એ સુખ શાંતિનો પુણ્ય સ્ત્રોત છે. આભાર.